આપણે સૌ જાણીએ છીએ કે આર એન બીના ગાંધીનગર ડિઝાઇન સર્કિલની ટીમો આ બ્રિજની તમામ તાંત્રિક રીતે જે ચકાસણી કરવામાં આવી હતી એમના દ્વારા કરવામાં આવી હતી અને જેના લીધે છેલ્લે આ નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે બ્રિજના જે એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચર છે આના ઉપર કોઈપણ પ્રકારની હેવી મશીનરી લઈને આપણે આ ટેન્કરને બહાર કાઢી શકાતા નથી તો આના પછી સરકારના માર્ગદર્શન હેઠળ આર એન બી ડિપાર્ટમેન્ટ તરફથી પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર નામનું જે આખા ઇન્ડિયામાં એકમાત્ર મરીન સેલવેજિંગની કંપની છે અને વન ઓફ ધ બેસ્ટ ઇન ધ વર્લ્ડ ઓલસો તો આ કંપનીને આ અને એ લોકોએ વોલન્ટરિલી આ કંપની ગુજરાતની હોવાથી ગુજરાતને લગતો પ્રશ્ન છે તો એટલા માટે આ કામ કરવાનું નક્કી કર્યું છે અને સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અને અત્યારે કંપનીના તમામ માણસો જે ટીમો છે એ તમામ સર્વે કરી લીધું છે આગામી ચારથી પાંચ દિવસમાં અઠવાડિયો પણ લાગી શકે છે પણ ટેન્ટેટિવલી અમને જેમના એમના સાથે જે સંવાદ થયું છે એના આધારે એમને કહેવામાં આવ્યું છે કે ચારથી પાંચ દિવસ બ્રિજ ઉપર જે પહેલાં રીગિંગની એક્ટિવિટી કરવાની છે રીગિંગ કર્યા પછી એ બલૂન ટેકનોલોજીથી આખું ઇન વિદિન ને આવતા સાત દિવસની અંદર એ ત્યાંથી ટેન્કર હટાવી દેવામાં આવશે કોઈ પણ અફવાની આવશ્યકતા નથી મારી મીડિયાના મિત્રોને ખાસ વિનંતી છે કે આ ટેકનિકલ લોકોની જે ટીમ અહીંયા નિષ્ણાતોની ટીમ આ કામગીરી કરી રહી છે આ કામગીરીમાં આપણે એક તો અમે ત્યાં પોલીસ રક્ષણ પણ આપ્યું છે જેથી કોઈ કેમકે ડ્યુરિંગ ઓપરેશન કોઈપણ પ્રકારના જે દુર્ઘટનાની કોઈ શક્યતાઓ નહીં રહે અને કોઈ બીજા વ્યક્તિના જીવ જીવનને કોઈ દુર્ઘટનાની સંભાવના ના રહે એના માટે મીડિયાના તમામ મિત્રોને રિક્વેસ્ટ છે કે અફવાઓથી દૂર રહેવાનું અને જ્યારે એ એક્ઝેક્ટલી જે દિવસ ઓપરેશન થશે આપને પણ જાણ કરવામાં આવશે અને સારી રીતે એકદમ સેફટી સાથે સેફટી ફર્સ્ટ છે અત્યારે એક જ પ્રાયોરિટી છે સુરક્ષા ઇઝ ધ ટોપમોસ્ટ પ્રાયોરિટી અને આના